વિસાવદરની જેમ હવે ક્યાંક કડીનું રાજકારણ પણ ગરમાયું હોય એવું લાગી રહ્યું છે. આપણે જોયું કે ગુજરાતમાં હવે બે પેટા ચૂંટણી આવી રહી છે, ખાસ કરીને વિસાવદર અને કડીમાં 19 જૂને મતદાન થવાનું છે. પરંતુ અત્યારે હાલ વિસાવદર અને કડીમાં ભારતીય જનતા પાર્ટીની સેન્સ પ્રક્રિયા છે તેની શરૂઆત કરી દેવામાં આવી હતી ગઈકાલે અને અંતે રાત્રે આ સેન્સ પ્રક્રિયા છે તે પૂરી પણ થઈ ગઈ હતી. જોકે હવે કડીમાં એક સાથે અનેક એવા ઉમેદવારો છે, અનેક એવા કલાકારો છે જે લોકોએ આ બેઠકને લઈને ટિકિટ માંગી છે. શું છે સમગ્ર વિષય, કયા કલાકારો મેદાને આવ્યા છે, કેમ ટિકિટની માંગણી કરવામાં આવી છે, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં જ્યારથી બે પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે ત્યારથી જ ગુજરાતના રાજકારણમાં ક્યાંક ગરમાવો જોવા મળી રહ્યો છે. પરંતુ જો વાત કરવામાં આવે કે Kadi Vidhansabhaની બેઠકના જે ધારાસભ્ય કરસન સોલંકીના અવસાનથી ખાલી પડેલા આ જે બેઠક છે તેના ઉપર હવે 19 જૂને ચૂંટણી થવાની છે. આ દરમિયાન બુધવારે ભાજપના નેતાઓ અહીં ઉમેદવારી કરવા ઈચ્છુક લોકોને મળીને સેન્સ લેવા પહોંચ્યા હતા. આવામાં ભાજપના પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણા અને તેમના પુત્ર તથા ગાંધીનગર પૂર્વ મેયર હિતેશ મકવાણા એકબીજાના હરીફ બન્યા છે. પિતા પુત્રની જોડીએ ટિકિટ માટે નિરીક્ષકો સમક્ષ રજૂઆત કરી હતી. હિતેશ મકવાણા ફિલ્મ અભિનેત્રી રોમા માણેકના પતિ છે અને તેમના સમર્થકોએ જણાવ્યું હતું કે રોમા માણેક મકવાણા માટે પ્રચાર કરશે તો ઈવીએમ મતોથી છલકાઈ જશે. આ તરફ ગુજરાતી લોકગાયિકા કાજલ મહેરિયા પણ ટિકિટ માટે દાવેદારી કરવા પહોંચ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ગુજરાત ફિલ્મોના અભિનેતા અને ઈડરના પૂર્વ ધારાસભ્ય હીતુ કનોડિયા હાલ અમેરિકાના પ્રવાસે હોય અને દાવેદારી કરવા ન આવ્યા હતા, પરંતુ આ બેઠક પર તેઓ મજબૂત દાવેદાર ગણાય છે. આ સિવાય સ્વર્ગીય ધારાસભ્ય એટલે કે જે કરસન સોલંકી છે તેમના પુત્ર છે પિયુષ, તેમને પણ ટિકિટ માટે પોતાનો દાવો રજૂ કર્યો હતો. એ સિવાય ભાજપના અનુસૂચિત જાતિના મોરચાના નેતાઓનો અહીં રાફડો ફાટ્યો હતો. જાણીતા નામોમાં ભૂતપૂર્વ સાંસદ રતિલાલ વર્માના પુત્ર છે, તેમને પણ ક્યાંક આના માટે ઈચ્છા વ્યક્ત કરી હતી ને તેના સિવાય અનેક એવા નેતાઓ છે જે લોકોએ આ ટિકિટ માટે પોતાની માગણી છે, પોતાની ઈચ્છા છે તેને વ્યક્ત કરી હતી. એટલે કે ખાસ કરીને હવે કડીનું જે રાજકારણ છે તે ગરમાયું છે અને પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણા અને તેની જ સાથે તેમના પુત્રએ બાયોડેટા આપ્યા. પુત્ર રોમા માણેકના પતિ કડીમાં ભાજપનો ઉમેદવાર બનવા પિતા અને પુત્રની ક્યાંક દાવેદારી છે. લોક ગાયિકા જે કાજલ મહેરિયા છે એમને પણ ટિકિટની ઈચ્છા દર્શાવી હતી, પરંતુ અત્યારે હાલ કડીમાં હીતુ કનોડિયા છે તે હોટ ફેવરિટ દેખાઈ રહ્યા છે. એટલે કે ખાસ કરીને અત્યાર સુધી જેટલા પણ કલાકારો છે એ લોકોએ પણ ક્યાંક હવે ટિકિટની માંગણી કરી છે. સૌથી પહેલા તો આ જ વિષયને લઈને લોકગાયિકા કાજલ મહેરિયા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
રોલ. ઓકે, શું કહેશો કાજલબેન, ટિકિટ માગી છે કડીમાં?
ટિકિટ માંગી છે અને છેલ્લા 15-20 વર્ષથી પાર્ટી સાથે જોડાયેલી છું. બધા કામોમાં મારી હાજરી છે. તો ખરેખર હવે એવું વિચારું છું કે જો કદાચ ટિકિટ મળી જાય તો આનાથી પણ વધારે કામ કરવાની મને મારું બળ જાગશે અને મજા આવશે અને પાર્ટી સાથે બહુ મજા આવે છે, એટલે પાર્ટીનું કામ કરવાની એક જે કહેવાય ને શક્તિ એ મારી વધી જશે.
લોકગાયકમાંથી કહી શકાય, સિંગરમાંથી રાજકારણમાં આવવાનો વિચાર કેવી રીતે?
રાજકારણ.
હવે આટલા 15-20 વર્ષથી જોડાયેલી છું એટલે જાગ્યું છે કે ના, કામ કરવાની વધારે મજા આવે છે બીજેપી સરકાર સાથે, તો વધારે મતલબ વધારે શક્તિ જાગી છે કે હવે હું કંઈક પણ કામ કરું પાર્ટી માટે.
કડી માટે એવું શું વિચાર્યું છે કે જેને લઈને તમને ટિકિટ મળે અને ટિકિટ મળે તો કામ કરો?
સેવા કરવા અને લોકોની સેવા કરવાનો એક આ મોકો મળ્યો છે. તો જો કે સેવા તો હું બીજેપી પાર્ટી મારા કલાકારની શ્રેણીમાં કરું જ છું, પણ તોય બી આ એક મોકો મળ્યો છે તો આનાથી પણ વધારે સેવા કરવાની શક્તિ જાગી છે, તો હું પણ એ પણ અપનાવી લીધી. જો સરકાર મને મારી પસંદગી કરે તો આનાથી પણ જોરદાર સેવા કરવાનો એક મોકો મળ્યો છે, તો thank you, thank you, thank you.
જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે ત્યાં સેન્સ લેવા પહોંચ્યા હતા તે લોકો પણ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ભાજપ દર વખતે કંઈક નવું જ કરતું હોય છે, તો કડીની અંદર મહિલા ઉમેદવાર આવી શકે ખરા?
જો એ અમે અહીંયા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશમાંથી અમારી નિયુક્તિ થઈ, મારી આપણા કૌશલ્યા કુંવરબા અને કનુભાઈ દેસાઈની નિરીક્ષક તરીકે નિયુક્તિ થઈ છે. અહીંયા અમે પાર્ટીમાં જે જે લોકો Kadi Vidhansabhaની ચૂંટણી લડવા માટે ઈચ્છુક હતા એવા લોકોને અહીંયા સાંભળવા આવ્યા હતા અને એ બધાને અમે અત્યારે સાંભળ્યા છે. એ સાંભળ્યા પછી બધા જ નામો અહીંયા જિલ્લા સંકલન સમિતિ મળશે અને જિલ્લા સંકલન સમિતિ મળ્યા પછી પ્રદેશનું પાર્લામેન્ટરી બોર્ડ મળશે અને પાર્લામેન્ટરી બોર્ડમાં નક્કી થશે કે કોણ ઉમેદવાર હોઈ શકે.
કેટલી મહિલાઓએ દાવેદારી કરી છે?
એ ચોક્કસ અમે અંદાજે કાઢ્યું નથી, પણ દસેક તો હશે, દસેક મહિલાઓ હશે.
હાલમાં ભાજપમાં આટલા બધા જે ઉમેદવારો છે તેની પાછળનું કારણ શું હશે?
એની પાછળનું કારણ દેખો, તમને ખબર જ છે કે કોંગ્રેસ ખતમ થઈ ગઈ છે. અમારી આટલી મોટી પાર્ટી છે એટલે સ્વાભાવિક છે કે મોટી પાર્ટીઓના હિસાબે કાર્યકર્તાઓ અમારી જોડે વધારે છે, એટલે કાર્યકર્તાનો હક છે, અધિકાર છે અને ચૂંટણી લડવા માટેની ઈચ્છા વ્યક્ત કરવાનું. અને અહીંયા ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ લોકશાહીમાં માને છે, એટલે ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારો વધારે થાય એ સ્વાભાવિક છે. એનું કારણ કે અમારો પરિવાર બહુ મોટો છે.
કુલ કેટલા ઉમેદવારોએ આ સેન્સ પ્રક્રિયા આપી?
68 ઉમેદવારોએ સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો છે અને 68એ 68 ઉમેદવારોને અમે વ્યક્તિગત સાંભળ્યા છે. મને આપને જણાવતા આનંદ થાય છે કે 68એ 68 ઉમેદવારોનો એક કોમન એક અવાજ હતો એ તમામને અમે વ્યક્તિગત સાંભળ્યા છે અને વ્યક્તિગત મેં એમને છેલ્લે કહ્યું કે ભાઈ, અમારી ટિકિટ પાર્ટી નક્કી કરીને આપ્યો તો ઠીક છે, બાકી પાર્ટી જેને બી ટિકિટ આપશે એને અમે તન મન ધનથી જીતાડીશું. આવો એક કોમન અવાજ અમારા બધા જ કાર્યકર્તાઓ જે અહીંયા ઈચ્છા વ્યક્ત કરી છે એમનો બધાનો હતો.
એજ્યુકેશનને કોઈ મહત્વ આપવામાં આવશે?
ચોક્કસ, એજ્યુકેશન બધું પાર્ટી બધા જ વિષયોને ધ્યાનમાં રાખી અને પસંદગી કરશે અને એ વિષય પ્રદેશની પાર્લામેન્ટરી બોર્ડનો છે.
કડી છે એ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલનો ગઢ કહેવાય છે. તો આજે ઉમેદવાર પસંદગી થશે તો એમાં એનો ઝુકાવ રહેશે ખરો?
હા, એમને પણ પાર્ટી એમના સૂચનો અથવા તો એમને પણ સાંભળશે અને પાર્ટી યોગ્ય નિર્ણય કરશે જ. તો સ્વાભાવિક છે, જે તે આગેવાનને બધાને સાંભળશે. અહીંયા અમે આજે આ સેન્સ પ્રક્રિયામાં ખાલી ઉમેદવારોને સાંભળ્યા છે એવું નથી. અમે અમારી પાર્ટીએ નક્કી કરેલા જે અપેક્ષિત કાર્યકર્તાઓ હતા, વિધાનસભામાં આવતા તમામ અપેક્ષિત કાર્યકર્તાઓને પણ અલગ અલગ સાંભળ્યા છે. કોઈને સામૂહિક રજૂઆત હતી તો અમે સામૂહિક સાંભળ્યા છે. એમ તમામ કાર્યકર્તાઓને સાંભળીને પછી પાર્લામેન્ટરી બોર્ડ નિર્ણય કરશે.
એટલે અત્યારે હાલ ક્યાંક કડીનું રાજકારણ પણ વિસાવદરની જેમ ગરમાયું છે. હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોને ટિકિટ આપવામાં આવે છે. જે પ્રમાણે આપણે અનેક નામોની ચર્ચા કરી, એ નામમાંથી શું કોઈને ટિકિટ આપવામાં આવશે કે કેમ, અને ખાસ કરીને જે હિતુ કનોડિયાનું નામ અત્યારે હાલ ચર્ચાનું કારણ બન્યું છે, એ પણ આની અંદર દાવેદારી કરી શકે છે. એ નામને પણ ક્યાંક ટિકિટ આપવામાં આવશે કે કેમ, એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.